સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક થઈ છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો બાવીસ પોઈન્ટ તેત્રીસ મીટરે પહોંચી છે. સરદાર સરોવર ડેમ હજુ અઢાર મીટર ખાલી છે. મધ્યપ્રદેશના વરસાદના કારણે પાણીની આવક થઈ છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક ચાલીસ પોઈન્ટ ચાલીસ હજાર સાતસો સિત્યોતેર ક્યુસેક છે, જ્યારે ડેમમાં પાણીનો કુલ જથ્થો છે એક હજાર છસો ચાલીસ મિલિયન ક્યુબિક મીટર. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો બાવીસ પોઈન્ટ તેત્રીસ મીટરે પહોંચી, હજુ અઢાર મીટર આ ડેમ ખાલી છે. નર્મદા ડેમના કેટમેન્ટમાં આવેલા મધ્યપ્રદેશમાં વરસાદના કારણે પાણીની આવક વધી છે અને ચાલીસ હજાર સાતસો સિત્યોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. સરદાર સરોવરમાં પાણીનો લાઈવ સ્ટોરેજનો જથ્થો પણ છે, જે એક હજાર છસો ચાલીસ મિલિયન ક્યુબિક મીટર થયો છે.